અમદાવાદમાં પણ આજે વહેલી સવારના સમયે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. હવામાન નિષ્ણાતોના મતે આજથી રાજ્યના અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવી શકે છે. આ પલટો આવવા પાછળ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો કારણભૂત માનવામાં આવી રહ્યું છે. તો લા નીનાની અસરના ભાગરૂપે પણ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી હાડ થીજવતી ઠંડીનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. વહેલી સવારે જાણે ધુમ્મસે સફેદ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો છે તે સર્જાયા છે. જોકે વિઝિબિલિટીમાં પણ ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. ખાસ કરીને પશ્ચિમ અને ઉત્તર ભારતના વિસ્તારોમાં હવામાં ફેરફાર થાય તેવી શક્યતા ગણવામાં આવી રહી છે, જેને અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. જોકે આ સિસ્ટમના કારણે જે ભેજનું પ્રમાણ છે તેમાં વધારો થયો છે. જોકે હવામાન નિષ્ણાંતે એવું પણ અનુમાન કર્યું છે કે જાન્યુઆરીની શરૂઆતમાં જ લોકોને કડકડતી ઠંડીનો અહેસાસ થશે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.